હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું પાલક કોથમીરની સેવ, એકદમ સિમ્પલ, લોટ બાંધવાની ઝંઝટ વગર અને માત્ર 10 મિનિટમાં રેડી થઈ જાય છે અને એકદમ ક્રિસ્પી કે તમે ખાતા જ રહેશો ને એટલી ટેસ્ટી. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી આપણી આ પાલક સેવ બનીને તૈયાર થશે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, પાલક કોથમીરની સેવો બનાવવા માટે અહીં મેં એક વાટકી જેટલી પાલક લીધી છે. એકદમ ફ્રેશ અને તાજી પાલક લેવાની છે અને અડધી વાટકી જેટલા મેં અહીંયા કોથમીર એટલે કે ધાણા લીધા છે. હવે આને આપણે સારી રીતે ધોઈ લઈશું પહેલાં તો. અત્યારે સિઝનમાં પાલક મળી જ રહે છે. શિયાળામાં તો ભરપૂર પ્રમાણમાં પાલક, મેથીને એવું તો મળી રહે છે. તો આપણે આ એક ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી આપણે ઝીણી સેવ પાલક અને કોથમીરની બનાવીશું. જો તમે ફુદીનો હોય તો ફુદીનો પણ તમે એડ કરી શકો છો. તો આપણે પહેલાં પાણી એડ કરીને સારી રીતે પાલક ધોઈ લઈશું. આ સારી રીતે ધોઈ લેવાની છે, કેમ તે આ ખેતરમાંથી આવેલી હોય એટલે અંદર માટી ને જમ્સ ને એવું બધું હોય, એટલે એને સારી રીતે આપણે ધોઈ લઈશું. હવે આને આપણે એક મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરી દઈશું, પાણી બધું નીચોવીને. હવે આ મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરી દઈશું. હવે આપણે આ સેવ લોટ બાંધવાની ઝંઝટ વગર બનાવવાનું છે. હવે આમાં બે મેં લીલા મરચાં એડ કર્યા છે. તમે તમારા તીખાસ પ્રમાણે વધારે કે ઓછા એડ કરી શકો છો. અને એક મોટી સાઇઝનો લીંબુનો રસ આપણે અંદર એડ કરશું. તો પહેલાં લીંબુનો રસ આપણે કાઢી લઈશું, જેથી અંદર બિયા અંદર એડ ન થાય. તો આપણે પહેલાં સારી રીતે એનો રસ કાઢી અને રસ અંદર એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી તો પાલકમાં આમ ટેસ્ટ હોતો નહીં, એનો તુરો સ્વાદ હોય છે. તો તમે આ ઉમેરશો તો એનો ટેસ્ટ પણ સરસ આવશે, પ્લસ એનો ગ્રીન કલર જે સેવોમાં આવવો જોઈએ એ નેચરલ કલર પણ ગ્રીનનો ગ્રીન રહેશે. તો આ રીતે લીંબુનો રસ આપણે અંદર એડ કરી દઈશું. પ્લસ આમાં પાણી એડ કરવાનું નથી, એને લીંબુના રસથી એની સરસ પ્યુરી તૈયાર થશે. અહીંયા અડધી ચમચી જેટલું મેં મીઠું એડ કરું છું. ઢાંકણ બંધ કરીને એને એકદમ ઝીણી ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો, આપણી એકદમ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટને આપણે ગળણીની મદદથી ગાળી લઈશું, કારણ કે સંચાની જારી એકદમ ઝીણી હોય છે. જો આ પેસ્ટને આપણે એમનેમ જ ઉમેરી લઈશું ગાળ્યા વગર તો એ લોટમાં ભરાઈ રહેશે અને આપણી સેવો સરસ બને નહીં. એટલે એને આપણે થોડી ગાળી લઈશું આ રીતના ગળણીની મદદથી. તો આપણે આ રીતે ગાળી લઈશું.
તો આપણે આવી રીતે ચમચીથી પ્રેસ કરતા જઈને બધો એનો જ્યુસ કાઢી લઈશું. અહીં મેં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એને મેં સારી રીતે ચાળીને લીધો છે. ચણાનો લોટ લો એટલે અંદર ચાળીને જ લેવાનો. એટલે આપણે 1 કપ જેટલો ચણાનો લોટ એડ કરશું અને આ બધું મિશ્રણને મિક્સ કરશું. તમે જોઈ શકો છો આપણું મિશ્રણ સરસ થઈ ગયું છે. તો આપણે લોટ બાંધવાની ઝંઝટ વગર, હાથ બગાડ્યા વગર આપણો આ લોટ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આ રીતનું ટેક્સચર રાખવાનું છે, તમે જોઈ શકો છો. અને એકદમ સરસ ગ્રીન કલર પર સરસ આવી ગયો છે. જો તમને ખીરું જો થોડું ઢીલું લાગતું હોય તો તમે બીજો ચણાનો લોટ ચારીને એડ કરી શકો છો. હવે આને આપણે સંચામાં લઈ લઈશું. તો સંચા માટે અહીં બે પ્રકારની આ સેવ માટે જારી છે, એક મોટી અને એક ઝીણી. તો હું ઝીણી સેવ બનાવવાની છું એટલે હું ઝીણી જારીનો ઉપયોગ કરવાની છું. તો આપણે પહેલાં તેલવાળું આ પ્લેટ કરી દઈશું અને જારીને અને સંચાની અંદર પણ થોડું તેલ લગાવી દઈશું, જેથી લોટ ચોંટે નહીં અને આપણી સેવો સરસ છૂટી છૂટી તૈયાર થાય. તો આ રીતના આપણે અંદર બી તેલ લગાવી દઈશું. અને આપણો લોટ થોડો ઢીલો છે એટલે આપ જ્યારે ઢાંકણ નાખીએ ત્યારે ઉપર આવી ના જાય, એટલે આ ઢાંકણની ઉપર પણ આપણે થોડું તેલ લગાવી દઈશું. હવે જારીને અંદર સંચાની અંદર એડ કરી દઈશું અને અંદર આ મિશ્રણ ચમચીની મદદથી એડ કરશું. બધું મિશ્રણ ભરાઈ ગયું છે. હવે અંદર આપણે આ ઢાંકણ નાખી દઈશું. તો આપણો આ સંચો રેડી થઈ ગયો છે. તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેલ આપણું તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ અત્યારે હવે ધીમી કરી દઈશું અને આપણે ઉપર સેવો ફટાફટ પાડી લઈશું. ઢીલો લોટ છે એટલે ફટાફટ આપણી સેવો બનીને તૈયાર થશે. પાડી લો એની 1-2 મિનિટ પછી તરત જ આપણે આ સેવને આવી રીતના થોડી ફેરવી લઈશું અને 1-2 મિનિટમાં જ આપણે રાખવાની છે, બહુ રાખવાની નથી. જો વધારે રાખશો તો એનો કલર ચેન્જ થઈ જશે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે રાખવાનું છે. તો જો આપણી સેવ સરસ એકદમ ગ્રીન કલરમાં તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રીન કલરની તૈયાર છે. હવે એ રીતે આપણે બીજી પાડી લઈશું.
તો છે ને એકદમ 10 મિનિટમાં તૈયાર થઈ જાય એવી આપણે આ પાલક કોથમીરની સેવ તૈયાર. થોડી આમ સેટ થઈ જાય એટલે આપણે એને ફેરવી લઈશું. તો તૈયાર છે આપણી પાલક કોથમીરની સેવ. છે ને એકદમ ડાર્ક ગ્રીન કલર અને બજારથી પણ હેલ્ધી એવી, અને તમે જોઈ શકો એકદમ આસાનીથી બની પણ જાય છે અને એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે. તમને બતાવું, તમે એનો અવાજ પણ આવતો હશે. જો હું તમને ફરી બીજી બતાવું. જો એકદમ ક્રિસ્પી અને હાથ પર સહેજ પણ તેલ નથી અને એકદમ ઓઇલી ફ્રી એવી આપણી આ સેવ બનીને તૈયાર થઈ છે. જેટલી દેખાવમાં સરસ દેખાય છે એટલી જ ખાવાનામાં પણ ટેસ્ટી અને હેલ્ધી છે. તમે એક વખત આ રીતે જરૂરથી બનાવજો.
તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.